બાકી ભાઈ જો હે ને કાલ આપણે મળ્યો ને આ નળી તોડ નાખી, જો તોડી નાખી. તો રામ રામ નૈરન, સ્વાગત છે તમારું મારો ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા ભાઈઓ? તો પહેલા તો બધા મિત્રોને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો હવે છે ને ભાઈ આપણે બ્લોગની શરૂઆત કરતી હતી ત્રણ વાગે, બપોર પછીના ત્રણ વાગે, કારણ કે ભાઈ બપોર પહેલા યાર કાંઈ દેખાડવા જેવું જ ના હોય, શું દેખાડું? અને હમણાં ભાઈ બ્લોગમાં વ્યૂ પણ નથી આવતો, તો જરાક શું કરો યાર, જીક શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બીજું કંઈ નહીં. બાકી બ્લોગ તમે જોવો, લાઈક નથી કરતા, શું કરો યાર તમે? લાઈક કરવાનું ભૂલજો જ નહીં તમે યાર. બાકી મસ્ત મજાના ત્રણ થઈ ગયા હે. બાકી આ સાઈડ જો આપણી અવાજ આવે ભાઈ હવાના કારણે. બાકી આ સાઈડ આપણી જો હું છે જોઈ લ્યો. અહીં ભાઈ બારી ખોલે ને એટલે આનકમથી બાયણામાંથી હવા આવે ને સીધી આમ બાયપાસ થાય એટલે પવન આવતો હે. જો આ બધી છે જોઈ લ્યો. હવે આ બારીને બંધ કરી દો, નકર પવન ખોટે ખોટો આવશે. તો હાલો બ્લોગમાં આગળ જો કલે જાઓ. બાકી ભાઈ આજે છે ને આપણા ટ્રેક્ટરને હાવ ભરો હોય, ટ્રેક્ટર જો પડ્યું હોય ને મારા બાપાને ટ્રેક્ટર પડ્યું હોય. હવે અહીંયા જો ખીલાનું કરે છે. બાકી જોઈને આપણું ટ્રેક્ટર, ઓહો હાય ઈ ટ્રેક્ટર હો, કઈ હેરખું દેખાતું નથી. હા હવે દેખાય. ઓહો હાય ઈ ટ્રેક્ટર, આ હા હા ઈ ટ્રેક્ટર હો. આનું નામ હે ભાઈ જેડી જોન ડિયર, સાંભળ્યું જો હે. હાલો ભાઈ, બાકી માલ બાલ પાવાનું બાકી છે ભાઈ નથી. હાલો એ તો કરવું જ પડશે. બાકી ભાઈ જો આ સાઈડ કુંડી કી મસ્ત ભરાઈ ગઈ છે. બાકી આ સાઈડ ભેગું છે. હાલો બે સિનેમેટિક શોટ લેવાનું મન થઈ ગયું, જોઈ નાખો સિનેમેટિક શોટ. ભાઈ જો તો પેલો એકદમ મસ્ત મજાનો પાણી પીને થઈ ગયો, મસ્ત મજાનો ફ્રેશ, એકદમ ફ્રેશ. ને અહીંયા આપણું પડ્યું છે ટોલી. બાકી ભાઈ હજી આજે ઓલા આવ્યા છે ને એમને હજી પડી છે કુંદરી, અહીંયા હજી એમને પડી કુંદરી. બાકી જો અહીંયા બગલા પાણી પીવા આવ્યા છે અને મોટર ચાલુ કરી હતી, હવે બંધ કરી નાખી છે. બગલા બગલા પાણી પીવા આવ્યો છે. એ બગલાઓ પાણી પીવા આવ્યો, થોડા બગલાઓ. બાકી ભાઈ આપણે આવી ગયા જો આ ગારમાંથી ને અહીંયા જો ટોલીની ભીન પડી દેખાય. અને જોઈ લો આ સાઈડનો વ્યૂ તમે ચેક કરો ખાલી. બારી પંખા તમે જો છે ને તી જવા આવે. બાકી થાય. આ પંખાની ભાઈ હવા છે, ઈ હવા. બાકી આ જો આપણે કાલ ખાલી કર્યા હતા, આજે સવારે ખાલી કર્યું હતું છેલ્લું, અને બાકી બધા કાલના ખાલી કરેલ છે. બાકી આ સાઈડ અમારે ભૂકો ને બધું આવું બધું છે ને, અહીંયા વાયુ છે અને આ જોવું જોઈ લ્યો તમે બધું. બાકી ભાઈઓ જો મસ્ત મજાની અહીંયા ટોલી છોડી અને ટ્રેક્ટરમાં મૂકી દીધું, તમને દેખાડ્યું હતું અહીંયા. ટોલીને પોરો દઈ દીધો, પોરો દઈ દીધો જોયું. અને બાકી ભાઈ આપણે બાકી ભાઈ જો હે ને કાલ આપણે મળ્યો ત્યાં નળી તોડ નાખી, જો તોડી નાખી, બહુ જાજુ નુકસાન કરી નાખ્યું આપણે. આપણે થંબનેલ આવી જાય ને, ટોલીમાં જાજુ નુકસાન કરી નાખ્યું, જે લઈ લઈ. બાકી હાલો બ્લોગમાં આગળ રહેજો, બીજું કઈ નથી કહેતો. બાકી ભાઈ જો આવો ટાવર કેટલા કેટલાની બાજુમાં છે જોઈ લ્યો. વડો ટાવર ને આ એક આ ટાવર. અરે પણ આ સાઈડ ભાઈ મ્યુઝિક ચાલુ થઈ ગયા. આ ભાઈ જો આ ટાવરનું કહેતો તો આ ટાવર ટાવર ઓલા એરટેલ ને કાર્ડના ટાવર હોય ને એ ટાવર ને હવાનો ટાવર કેટલા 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 પાસે ચાલો હજી કોમેન્ટ કરી નાખો. બાકી ભાઈ આજના વ્લોગ માટે બસ એટલું જ, મળીએ કાલ નવા વ્લોગ સાથે. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહી નાખજો, અને બાકી વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, અને ચેનલ પર નવો ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. ભલે તમે પહેલી ફેર વ્લોગ જોયો હોય તો એ સબસ્ક્રાઈબ કરી નાખો. કરી નાખ કરી નાખો, હા રેડી. હાલો, લાઈક કરવાનું ના ભૂલતા, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. બાકી આજના વ્લોગ માટે બસ એટલું જ, મળીએ કાલ નવા વ્લોગ સાથે. તો જય શ્રી રામ, જય દ્વારકાધીશ, મળીએ કાલ નવા વ્લોગ સાથે.